પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીને ઘાનાનું સર્વોચ્ચ સન્માન અપાયું, The Officer of the Order of the Star of Ghana. ઘાના શા માટે ફેમસ છે? ઘાના એ બ્રિટિશથી આઝાદ થયેલો પહેલો આફ્રિકન દેશ છે, જે સોનું અને કોકોનો દેશ કહી શકાય. જ્યારે બ્રિટિશરોનું રાજ હતું ત્યારે આ દેશને ગોલ્ડ કોસ્ટ કહેવામાં આવતું હતું. બે હજાર પંદરમાં ઘાનાએ અઠ્યાસી મેટ્રિક ટન સોનાનું ઉત્પાદન કર્યું. બે હજાર ઓગણીસમાં એકસો ને ચાલીસ ટન ઉત્પાદન કરીને દુનિયાનો સોનાનો સાતમો સૌથી મોટો ઉત્પાદન કરતો દેશ બની ગયો છે. ઘાના બીજો સૌથી મોટો કોકોનું ઉત્પાદન કરતો દેશ પણ છે અને આ મુલાકાતમાં ચાર એમઓયુ પણ સાઇન થયા હતા. સૌથી પહેલું, વિદેશ મંત્રાલય સ્તરે સંયુક્ત કમિશન બેઠકની સ્થાપના થાય અને બીજો હતો, બંને દેશો મેડિકલી ખૂબ આગળ વધશે અને કોરોના સમયે પણ ભારતે ઘાનાને છ લાખ વેક્સિન પૂરી પણ પાડી હતી. ત્રીજો કરાર સાંસ્કૃતિક કાર્યક્રમો અને ટુરિઝમ આગળ વધશે અને ચોથો, ઉત્પાદનો અને સેવાઓ માટે ગુણવત્તાના નિયમો નવા નક્કી કરાશે. આવી ઘણી બધી માહિતીઓ માટે ફોલો કરો ન્યૂઝ કેપિટલ ગુજરાતને.